સુરતમાં ધૂળેટી મહોત્સવ પહેલા પીસીબી પોલીસને સફળતા મળી છે. ચાલીસ લાખથી વધુના દારૂ સાથે પોલીસે બે ઈસમોની ધરપકડ કરી છે, જ્યારે દારૂ સપ્લાય કરનાર અને મોકલનાર ત્રણ આરોપી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
પીસીબી પોલીસને બાતમી મળી હતી કે એક ભૂરા રંગના ટાટા ઇન્ટ્રા પિકઅપ ટેમ્પો મોટી માત્રામાં દારૂનો જથ્થો લઈને સચિન હજીરા હાઈવે પરથી પસાર થવાનો છે. પોલીસે ડ્રીમ સિટી વિસ્તારમાં ખજોદ ચાર રસ્તા પાસે ટેમ્પાને રોકી તપાસ કરતા તેમાંના સોળ પુઠ્ઠાની આડમાં સંતાડેલા વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. ટેમ્પોમાંથી મળેલ મુદ્દામાલમાં વિભિન્ન બ્રાન્ડની વિસ્કી અને બિયર એક હજાર છસો ને બાણું બોટલ, જેની કિંમત પાંચ લાખ ઓગણએંસી હજાર ચારસો બત્રીસ છે. ટેમ્પો સાથે ઝડપાયેલા રાજુરામ રામલાલ બિશ્નોઈ અને શ્રવણકુમાર બાબુલાલજી બિશ્નોઈની પૂછપરછ દરમિયાન આવશ્યક માહિતી મળી, જેના આધારે સચિન વાંજ હોજીવાલા ઇન્ડસ્ટ્રી એસ્ટેટ રોડ નંબર દસ પ્લોટ નંબરના ગોડાઉનમાં રેડ કરવામાં આવી હતી. ત્યાંથી હજુ વધુ ચૌદ હજાર પાંચસો ને અડસઠ બોટલ દારૂ મળી આવ્યો. ગોડાઉનમાંથી મળેલ મુદ્દામાલમાં વિસ્કી, વોડકા, બિયરની પેટીઓ ત્રણસો પંચ્યાસી, કુલ બોટલ બિયર ટીન ચૌદ હજાર પાંચસો ને અડસઠ, જેની કિંમત છવ્વીસ લાખ ત્રેસઠ હજાર ચારસો ને છ્યાસી છે. આ સમગ્ર ઓપરેશનમાં પોલીસે કુલ ચારસો સિત્તેર દારૂની પેટી, ટેમ્પો અને અન્ય મુદ્દામાલ સાથે કુલ ચાલીસ લાખ સત્તાવન હજાર નવસો અઢારનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે બુટલેગર માફિયાઓ સામે લાલ આંખ કરી અઝરુદ્દીન નઝરુદ્દીન કાઝી, સલીમ મંડલ અને મનોજ ઉર્ફે મનિયોને વોન્ટેડ જાહેર કર્યા છે. Bureau report, S twenty four news, Surat.